ખાસ કરીને અત્યારે ધરણા યથાવત જ છે અને આ જે નિર્ણય છે, ધરણા યથાવત રાખવા, ધરણાને પૂર્ણ વિરામ આપવો કે ધરણાને અલ્પ વિરામ આપવો, એ નિર્ણય વિદ્યાર્થીઓનો રહેશે. વિદ્યાર્થીઓ જે પ્રકારે નિર્ણય કરશે અને વિદ્યાર્થી પોતાની સગવડતા, પોતાની અગવડતા પ્રમાણે જે નિર્ણય મને આપશે. ખાસ કરીને અમે લેખિત જવાબો માગી રહ્યા છીએ અને ઉમેદવારોના લેખિત જવાબો પણ મળી રહ્યા છે અને એ લેખિત જવાબોના આધારે અમે એ નિર્ણય લઈશું કે આગળ કઈ પ્રકારે કાર્યક્રમ આપવા, કેટલા ઉગ્ર કાર્યક્રમો આપવા, કે અહીંયા બેસીને જ આંદોલન કરવું કે પછી ગાંધીનગર જઈને આંદોલન કરવું. જે પણ નિર્ણય ઉમેદવારો કરવામાં આવશે, ઉમેદવારો દ્વારા કરવામાં આવશે, એ નિર્ણય અમારા માટે સર્વોપરી રહેશે. જેટકોના જે એમડી હતા, એમડી સાથે જે પણ વિદ્યાર્થીની વેદના હતી એ વિદ્યાર્થીએ પોતાની વેદના રજૂ કરી. બાર કરતાં વધારે વિદ્યાર્થીઓ ત્યાં ઉપસ્થિત હતા. ત્યારબાદ જે ટેકનિકલી પ્રશ્નો હતા એ ટેકનિકલી પ્રશ્નોની રજૂઆત અમે કરી કે સાહેબ, આમાં તમામ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, નિમણૂક પત્ર દેવાની વાત આવી તો તમે શા માટે ફરી ગયા? એટલે આ જે ટેકનિકલ પ્રશ્નો હતા એની સાથે અમે ચર્ચાઓ કરી અને જે ચર્ચાઓ થઈ છે તેના અંતે કન્ક્લુઝન એવું જ નીકળ્યું છે કે પોલ ટેસ્ટ જો ફરીથી લેવામાં આવે તો અમારી સહમતિ, પણ લેખિત પરીક્ષા જો ફરીથી લેવામાં આવે તો અમારી અસહમતિ છે. આ વાત અમે અમારું ડિસિઝન અહીંયા મૂકીને આવ્યા છીએ. જે એમડી સાહેબ છે એનું ડિસિઝન હજી પેન્ડિંગ છે, એને કોઈ પ્રકારનું ડિસિઝન લીધું નથી. એનું કહેવાનું એવું છે કે ભાઈ, લીગલી અને ટેકનિકલી અમે તપાસી લઈએ, જો કોઈ અડચણરૂપ ન હોય તો ચોક્કસપણે તમારું ડિસિઝન છે માન્ય રાખવામાં આવશે, આવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. ગાંધીનગર જઈ રહ્યા હોય તો એ જે તે વિદ્યાર્થી હોય એ વિદ્યાર્થીનો વ્યક્તિગત નિર્ણય છે, એ વ્યક્તિગત નિર્ણય એ લેવા માટે સ્વતંત્ર છે. સીએમ સાહેબની પાસે એટલી જ અપેક્ષા કે ગુજરાતના આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે સયાજીરાવ ગાયકવાડની ભૂમિ પર આવી રહ્યા છે ત્યારે જે વિદ્યાર્થીઓની વેદના છે એ વેદના એને સાંભળે અને એનું નિરાકરણ લાવે. બસ આટલી જ અમારી રજૂઆત છે. જે પણ જગ્યાનો કાર્યક્રમ છે ત્યાં અમારા પાંચથી સાત વિદ્યાર્થીઓ જવાના છે અને શાંતિપૂર્વક એકદમ વિનમ્ર ભાવે આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆત કરવાના છે કે સાહેબ, અમારી રજૂઆત આ છે, જેની ઉપર તમે નિર્ણય લેશો તો અમારા બારસો ને ચોવીસ વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે એમ છે. એ વિદ્યાર્થીઓ નક્કી કરશે. વિદ્યાર્થીઓ કહેશે કે ધરણા સમેટવા છે તો સમેટશું અને વિદ્યાર્થીઓ નિર્ણય હશે કે ધરણા નથી સમેટવા તો નહીં સમેટીએ.